જય સ્વામી મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર. ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. આ સરસ મજાના ભરેલા રીંગણાનું શાક અને પટ્ટીના મરચાં, ખૂબ સરસ મજાની આજે આઈટમ બનાવી છે અને અમારે ત્યાં રિંકલ જમવા આવે છે. આપનું જય સ્વામિનારાયણ. અંતે જાઓ ઉઠીએ કલા રે, સંગે આવે ન કોઈ. અંતે જાઉં ઉઠીએ કલા, માતા પિતાને પાય દીકરા રે, નારી કૂટે છે રોય. અંતે જાઉં ઉઠીએ કલા, ભૂખે મારીને બેળી કરી રે, માયા લાખ કરોડ દાટી રશે દરબારમાં, અરે જોને આખ્યો કાપોડ. અંતે જાઉં ઉઠી કલા, જીવ સંગાથે જાય છે રે, પુણ્ય પોતાના પાપ, સુખ દુઃખ ફળ તેના ભોગવે, અરે જમપુરી માપ. અંતે જાઉં ઉઠી કલા, રાજા ધર્મને આંગણે રે ખાશો મૂર્ખ માર. દેવાનંદ કહે હરિ ન ભજ્યા, અરે લખ ચોરાસી વાર. અંતે જાઉં ઉઠી કલા. જય સ્વામિનારાયણ. મિત્રો, અંતે એકલા જ જવાનું છે. ગમે એટલા પાપ કરો કે ગમે એટલા પુણ્ય કરો, અંતે એકલા જવાનું છે, કોઈ હારે આવવાનું નથી. એટલે મિત્રો, ક્યારે પાપ ન કરવું અને ભગવાનની ભક્તિ કરતા રહેવા. આ થોડોક અવાજ બેહી ગયો એટલે અવાજ બરોબર નથી નીકળતો. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. શું કામ ચાલી રહ્યું છે?
લાપસી. લાપસી મોણ નાખીને શેકવાની,
હા હા.
પછી ગોળ ને ઘી આવશે.
કેમ બોલું? ખૂબ સરસ મસાલાથી ભરપૂર ચાલી રહ્યું છે, આપ જોઈ શકો છો.
આ ભાતનો વઘાર છે.
બરોબર છે.
રાઈ જીરું, પછી આ લીમડો, મરચાં, પત્તા, બાદિયા વઘારમાં નાખવાના.
બરોબર. ખૂબ સરસ મજાનું બની રહ્યું છે, આપ જોઈ શકો છો.
હલ્દી અને ધાણા જીરું આમાં તો બે જ આવે. મરચું નાખ્યું એટલે ચટણી નહીં નાખવાની.
એક અસ્મિતાબેન સુરત થી અને દળપાક બનાવો એ આવ્યું છે, એ તો આપણને આવડતો નથી. દળપાક હોય કે માંડવી પાક હોય, દળ લખ્યું છે એટલે શું હશે એ બેનને કઈ કોમેન્ટ હરખી કરજો. અને સાબુદાણા અને મોરૈયો અને રાજગરો એ ત્રણેય એક એક વાટકીઓ લઈને મિક્સ કરે અને દળે. આપણે મંદિરે એવો લોટ તૈયાર મળે, એનો શીરો બનાવીએ આપણે ફરાળીમાં લોટમાં.
બરાબર.
એટલે એમાં લખ્યું કોમેન્ટ હતી કે કેટલું કેટલું વાનું, એક વાટકીઓ મોરૈયો, એક બે વાટકિયા રાજગરો, એટલે કેવી રીતે બનાવવાનો એ રીતે છે. એટલે એક વાટકિયાનો લોટ હોય, બે વાટકિયા પાણી હોય, ગરમ પાણી, અને એક વાટકીયો લોટ હોય. એટલે એમાં આપણે પછી ગળપણમાં તો જેટલું ખાવું એટલું નાખવાનું હોય, ગળ્યું ખાઈ એ પ્રમાણે ગળ નાખતા હોય તો વધારે નાખવાનો, અને ઓછું ખાતા હોય તો ઓછો નાખવાનો.
હમ બરાબર. તો પછી ડાયાબિટીસ ઉપર આધાર હોય, ન હોય તો વધારે ચીકડવાનો હોય.
અને આપણે જાજુ ગોળમાં બનાવી એટલે ઉંમરવાળા ગોળમાં ખાય વધારે સારું એમ.
હા હા, બનાવવાની સિસ્ટમ બધી નોખી નોખી હોય.
અને એક ભારતીબેન ગોહિલ અમદાવાદ થી આવ્યું છે કે મારું નામ બોલજો બ્લોકમાં.
આપનો ખૂબ ખૂબ આભાર ભારતીબેન. જય સ્વામિનારાયણ.
આ બદામના ટુકડા, કાજુના ટુકડા,
શાકમાં કાજુ એમ ને?
કાજુ શાકમાં નહીં
સરસ મજાનું ભાતમાં
ભાતમાં.
ખૂબ સરસ મજાની રસોઈ બની રહી છે, આપ જોઈ શકો છો.
આ ભાતનો વઘાર છે.
સીમાબેનની કોમેન્ટ વધારે વધારે હોય. સીમાબેને નિશ્રાની રામાયણની વાતો કરીને સીમાબેનને બહુ જ ગમી છે રામાયણની.
હા,
સીમાબેન, આપનો ખૂબ ખૂબ આભાર.
એક બેનની તો કોમેન્ટ હતી કે એને ટીવી ઉપર ચેનલ મૂકો.
હા, એક જણે એવું કીધું કે નિશ્રાને ચેનલ ટીવી ઉપર ચાલુ કરો એમ, એવું હતું કીધું તું.
હા,
નિશ્રા હજી નાની છે, ભણતી હોય, એટલો બધો એની પાસે ટાઈમ ન હોય.
આ નિમક પછી આગળ સૂર્ય કુકરમાં મૂકશું ને એ બતાવશું. આમાં એક વાટક્યો ભાત હોય ને તો દોઢ વાટક્યો પાણી મૂકવાનું સૂર્ય કુકરમાં, એટલે સરસ થઈ જાય.
હમ
અને જો હું તો માપ લેતી નથી, પણ બેનો કે માપ બતાવજો.
બરોબર છે.
હવે ભરેલા રીંગણાનો વારો આવ્યો છે.
તો બનાવું તલનો ભૂકો
બરોબર.
અને આ ચવાણાનો અને આ માંડવીનો
સરસ મજાનું રીંગણાનું શાક, ભરેલા રીંગણાનું શાક બની રહ્યું છે, જોઈ શકો છો.
ને હળદર, ચટણી ને આ ધાણા જીરું પાવડર અને ગરમ મસાલો ખાતા નથી એસિડિટીના કારણે હો.
યસ,
ના ના બતાવી ટમેટા ભલે.
ખૂબ સરસ મજાનું શાક બની રહ્યું છે, જોઈ શકો છો. ભરેલા રીંગણા સરસ મજાના.
બપોરે જમવા પધારજો. આજ અમારે અમારી દીકરીને જમવાનું છે આજ. रिंकू और कियान સાથ में આરોહી આવી ગઈ.
બોલો, વાગ્યા પ્રફુલની ઘેરે હો, રેડી ને?
હમ આજે તો ગીત ગાવા ગયા સાડા દસ વાગી ગયા.
ચાલો હવે તૈયાર થાય પછી.
બાયું કે હજી ગીત ગાવ, પાડોશીમાં ગીત છે ને લગન.
હા હા,
હવે વઘાર કરી દઈશું.
સમય બહુ વયો જાય છે હો. પછી
સમય તો પછી રેસીપી પૂરી બતાવવી પડે એટલે સમય વયો જાય ને, તમે ફટાફટ ઉતાવળ કરો.
થોડોક બેનો થોડોક
પણ બહેનો કે પૂરી રેસીપી બતાવો.
સેજ થોડીક રેસીપીમાં તો બેનો સેજ વાર લાગે. સરસ, ચાલો. હમ
આ રીંગણાનો વઘાર થાય છે ભાઈ. તુરકા દાણા,
ખૂબ સરસ મજાનું ભરેલા રીંગણાનું શાક બની રહ્યું છે, આપ જોઈ શકો છો. ખૂબ સરસ,
સરગવો, ટમેટા કાચા ઓર પાકા દોનો ટમેટા, ખટ્ટા મીઠા શાક હો જાય.
ખૂબ સરસ મજાનું શાક બની રહ્યું છે, આપ જોઈ શકો છો.
હવે આ રીંગણા
તૈયાર થઈ જાય પછી બતાવીશું. શું ચાલી રહ્યું છે?
ભજીયા,
વાહ, સરસ મજાના પટ્ટીના ભજીયા.
અજમા કા પાન.
હા હા,
આજ તો પાન સુધારી નાખ્યા અજમાના ને પાત્રાના.
બરોબર છે.
આજ તો સાથ में ચટણી હે. આગળ ભગવાન કો થાળ ધરને ધરાવશું એટલે બતાવશું.
ખૂબ સરસ મજાના પટ્ટીના ભજીયા બની રહ્યા છે. આપ જોઈ શકો છો,
આ નિમક,
જોઈ શકો છો પટ્ટીના ભજીયા બની રહ્યા છે. આમાં તેલ ચાલુ થઈ ગયું છે તતડાટી.
તડાટી તડાટી તેલ ચાલુ થઈ ગયું છે, એમાં કોઈ વાત નહીં.
મારે મિક્સરમાં બધું હાલતું હોય, હિન્દી ને બિંદી બધું. મરાઠી હવે ચાલે છે ને હવે તો મરાઠી ને એ સારું છે, નથી આવડતી તે.
મરાઠી નથી હાલતું, એ નથી ભાષા આવડતી. હવે નાગપુર જાવ તારી માલા મરાઠી બોલે છે, માલા.
સરસ મજાના ભજીયા પટ્ટીના તૈયાર થાય આગળ થોડી જ વારમાં. ખૂબ સરસ રીતે બની રહ્યા છે. આ થોડો થોડો અવાજ બેહી ગયો છે, બહુ હરખો નથી.
હવામાન ખરાબ હોવાને કારણે શરદી હો ગઈ હે.
લા,
તો હે
ખૂબ સરસ મજાના પટ્ટીના ભજીયા બની રહ્યા છે.
પટીના ઓર અજમા પાત્રા મિક્સ થોડા નાખવાના, પછી સોડા,
હું ભેળવું ઠીક.
એની માથે લીંબુ.
ખૂબ સરસ મજાના પટ્ટીના ભજીયા બની રહ્યા છે. વેલા વેલા જમવા પધારો.
સબ લોગ જમવા પધારો.
ખૂબ સરસ મજાના બની રહ્યા છે.
તો આપ જોઈ શકો છો અને જમવા પણ પધારી શકો છો.
જુઓ, જોઈ શકો છો મરચા તૈયાર થવા માંડ્યા. જમવા પધારી શકે તો ક્યાં વાંધો છે, પણ ખાલી જોવે છે લોકો.
આવશે આવશે વેલા મોડા.
શબરીએ સિત્તેર વર્ષ સુધી રામની વાટ જોઈ હતી.
હમ
આજ રામ આવે, કાલ રામ આવે, આજ રામ આવે, કાલ આવે, પણ આવ્યા ખરા સિત્તેર વર્ષે. એમ આપણે ક્યારેક આવશે તો ખરા જ ને.
હમ આવશે તો ખરા જ ને.
અમેરિકાથી સીમાબેન નહીં બધા.
હા, હતી.
હા, ઘણા અમેરિકાથી બેનો વાત કરે છે, બધા આવશે તો ખરા જ વહેલા મોટા.
સીમાબેન, મુંબઈ વાળા અશોકભાઈ વ્યાસ, અમદાવાદ વાળા ભારતીબેન, દક્ષિતાબેન
હા. હા હા, બધા આવશે તો ખરા જ.
આવશે. ઉનાળા વેકેશન હોય ને ત્યારે આવે ને.
શબરીએ સિત્તેર વર્ષ સુધી રામની વાટ જોઈ હતી ત્યારે આવ્યા, તો આપણા થોડાક વહેલા મોડા આવે તો ખરા જ ને.
હા, આવશે આવશે.
સારું, ખૂબ સરસ મજાના ભજીયા બની ગયા છે, આપ જોઈ શકો છો. રિંકલબેન, આજ તો અમારે સોનાનો સૂરજ ઉગ્યો છે, રિંકલ આવી છે. અમે રિંકલની કીધું ના વાટ જોતા હતા.
ક્યાં વાત હે!
રિંકલ મારો વિડીયો લે છે, હું એનો વિડીયો લઉં છું. ખૂબ સરસ મજાનું.
સામ સામા મીડિયા આવી ગયા.
અને વિડીયા વાળા તો આપણું આમ તો કોમેન્ટ વાળા શું કહે છે ખબર છે, તમારા બધા આખું કુટુંબ વિડીયામાં જ રહે છે.
હવે બિઝી થઈ ગયા ને બધા.
હા, એવું છે.
હવે બીજે થઈ ગયા, બીજે.
ભલે,
मिर्ची का भजिया गर्मा गर्म।
મિર્ચી કા અજમા કા ગરમા ગરમ દેશી ચા ખાના.
ખૂબ સરસ મજાના.
ये ठंडा तो चलेगा नहीं अरुण बापा जी को। चलो बैठ जाओ, गर्मा गर्म।
હા, બેઠ જાઓ, બેઠ જાઓ, જમવા બેઠ જાઓ.
હિન્દી બોલે છો તાર દાદા આવે છો.
હિન્દી તો ઠીક છે. એટલે લાપસી પૂરેપૂરી ખાવાની છો, જરી જરી નહીં હાવ લેવાની.
ભાવે એટલું ખાવું બધું.
સરસ.